અલગ તાલુકાની માંગણીનો વિવાદ વધુ વકર્યો છે. ધારાસભ્ય Fatehsinh Chauhan સામે 33 ગામના લોકોએ મોરચો માંડ્યો છે. કાલોલના ધારાસભ્યએ પોતાના વતનના ગામ ગુંદીને તાલુકો બનાવવાની પણ માંગ કરી છે. ઘોઘંબાના 33 ગામના લોકોએ વિરોધ કરી આવેદન આપ્યું છે. મહત્વનું છે કે ફતેહસિંહ ચૌહાણે ઘોઘંબા તાલુકાના વિભાજન કરી ઘોઘંબા સહિત ગોધરા, દેવગઢ બારિયાના ગામોને પણ ભેગા કરી અલગ ગુંદી તાલુકો બનાવવાની પણ માંગણી કરી છે. અલગ તાલુકાના વિવાદમાં ભાજપના જ નેતાઓએ મોરચો માંડતા વિવાદ વકર્યો છે. ભાજપના ધારાસભ્ય અમને જાણ કર્યા વિના જ મનમાની રીતે સત્તાનો ઉપયોગ કરી અલગ તાલુકાનું આયોજન કરવાનો પણ દાવો થઈ રહ્યો છે. સિમલિયા, દામા, વાવ કે રીંછવાણી જેવા મોટા ગામોને તાલુકો બનાવવામાં આવે તેવી ગ્રામજનોએ પણ માંગ કરી છે.
પણ જે લોકો માગણી કરી રહ્યા છે એમને એમ પૂછો કે તમે તાલુકાની દરખાસ્ત મોકલી છે માગવા માટે? એવા જે ગામની માગે એની કોઈ દરખાસ્ત મોકલી સરકારમાં? મેં તો મોકલી છે અને એનો પ્રોસિજર ચાલુ, અને લોકશાહીમાં છૂટ છે વિરોધ કરવો આ બધું, પણ કોના માટે? એમણે જે કહો ભાઈ ભાજપ આપ અને કોંગ્રેસ વાળા ભેગા થઈને આ એ ત્રણ ગામના લોકો ભેગા થયા, સરપંચો કેટલા?
એ લોકોની માંગણી છે કે સિમલિયા કે આસપાસના બીજા કોઈ મોટા ગામોને તાલુકો બનાવવામાં આવે.
મારી વાત સાંભળો કે તમે સિમલિયા માગો ભાઈ, દામાવો કે રીછવાણી, તમારી જોડે ગામ કેટલા, કયા ગામો? બીજું તમે દરખાસ્ત કરી છે સરકારમાં?
અને ઘોઘંબામાંથી કંઈક એવું જાણ્યું છે કે ગુંદીને નવો તાલુકાનું પ્લેસ આપવાનું છે એવી ચર્ચા જાણી છે. હવે અમારા અત્યારે 48 ગામનો ઉલ્લેખ કરેલો છે, પણ એમાં ઘોઘંબા તાલુકામાં 95 ગામ છે, એમાંથી 48માં તો ઠીક છે, પણ એમાંથી અત્યારે 30થી 40 ગામ એવા છે કે જે લોકો ગુંદી સાથે સંમત નથી.
તો ગુંદી ગામ છોટાઉદેપુરને અડીન છે, આમ દાહોદને અડીન છે, છેવાડાનું ગામ છે, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. અને અમારા જ ચૂંટેલા એમએલએ, આજે સરકારશ્રીના ધારાસભ્ય જે સરકાર ચલાવે એ અમને કોઈ જાણ કરી નથી, કોઈ આગેવાનોને પૂછ્યું પણ નથી કે કોઈ આગેવાનને જાણ પણ નથી કરી કે આ જગ્યાએ મારા ગામમાં મારે તાલુકો બનાવવો છે, એવું કોઈ અમે જાણ્યું નથી. એમની મનમાનીતી રીતે એમણે પોતે સત્તાનો ઉપયોગ કરી અધિકારીઓને સૂચના કરી અને તાત્કાલિકના ધોરણે ભાઈ કે તમે તાત્કાલિક વિભાજનનો ઠરાવ લાવો ગ્રામ પંચાયતના, આ છે તે છે. એટલે અમને ગુંદી તાલુકો સહેજ પણ પોહાય એવો નથી.
અમારે ગુંદી જે તાલુકો બને એમાં અમને બિલકુલ પરવડે એમ છે નહીં, કેમ કે ગુંદી એક છેવાડાનું ગામ છે અને ગુંદી અમારે જવા આવવા માટે તકલીફ પડે એવી છે. જેથી કરી અમારે હાલમાં જે ઘોઘંબા તાલુકો છે એ ઘોઘંબા તાલુકામાં બી અમારું રીછવાણી, દમાવા છેવાડાનું ગામ છે, તે છતાંય અમે ઘોઘંબા જો જે છે એ પરિસ્થિતિમાં રહેતું હોય અને ઘોઘંબા રહેતું હોય તો પણ અમને શિરોમાન્ય છે. અને જો સરકારશ્રીના આદેશ અનુસાર કોઈ નવીન તાલુકો બનાવવાની વાત આવતી હોય તો અમારા વિસ્તારના મધ્યમના ગામ આવતું રીછવાણી દમાવામાં જો તાલુકો આપવામાં આવે તો અમે સંમત છીએ.